टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashiના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
નમસ્તે ગરુડારૂઢે કોલાસુર ભયંકરી સર્વ પાપ હરે દેવી મહાલક્ષ્મી નમોસ્તુતે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુનિશ્ચિત કરતા હોઈએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે 1 ફેબ્રુઆરી 2025. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે મહાસુદ ત્રીજ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે પૂર્વા ભાદ્રપદા. આજના યોગની વાત કરીએ તો પરિધ યોગ બની રહ્યો છે. આજનું કરણ છે વણિજ કરણ. જો રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજે કુંભ રાશિમાં રહેશે સાંજે 8 કલાક અને 58 મિનિટ સુધી. અર્થાત સાંજે 8 અને 58 મિનિટ સુધી જે બાળકનું અવતરણ થશે એની જન્મ રાશિ કુંભ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો બનશે ગ, શ, સ અને શ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં રહી શકે. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મરાશિ મીન ગણાશે, જેના વર્ણના અક્ષરો બનશે દ, ચ, ઝ અને થ. તે પ્રમાણે નામકરણ કરવું સંપૂર્ણ જ્યોતિષી દ્રષ્ટિએ અને શાસ્ત્ર સંમત ગણાશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ વિશે. એ પહેલા જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 7 કલાક અને 19 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 27 મિનિટે થશે.
આજે રાહુકાલનો સમય સવારે 10 કલાક અને 6 મિનિટથી પ્રારંભ કરી 11 કલાક અને 30 મિનિટ સુધી રહેશે. જ્યારે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 31 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 15 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તની વાત કરીએ તો વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 44 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 29 મિનિટ સુધી રહેશે. આજે ગણેશ જયંતિ છે. વરદ ચતુર્થી કે તિલકુંદ ચોથ આજે ઉત્સવ છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ, રાશિ ચક્રની આ પ્રથમ રાશિ જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે ચંદ્રમા તમારા માટે શુભ ભાવમાં, દસમ ભાવમાં ગોચર કરે છે, ત્યારે સરળતાથી કામ તમારા માટે સધાતા જોવા મળશે. આજે આપના અભિષ્ટ કાર્યમાં સિદ્ધિ મળવાની શક્યતાઓ પ્રબળ છે. સરકારી યોજનાઓનો લાભ તમને પ્રાપ્ત થઈ શકે એ પ્રકારના આજના ગ્રહમાન છે. તમારા કાર્યસ્થાનમાં પ્રભાવ વધતો જોવા તમને મળશે, જેથી તમારું વર્ચસ્વ વધતું જોવા મળશે. આજે ઉત્તમ ઘરનું સુખ પ્રાપ્ત થઈ શકે, ઘરમાં ઘરનું વાતાવરણ અનુકૂળ રહેશે. પોતાનું નવું મકાનનો વિચાર કરી રહ્યા છે તો એ પણ આજે સંભવી શકે છે. ટૂંકમાં દિવસ ખૂબ શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની તો શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે શ્યામ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ તો આજના દિવસે પક્ષીઓને ચણ નાખવું મંગલકારી સાબિત થશે. વાત કરશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે સરકારી કામમાં અડચણો અવશ્ય ઊભી થતી જોવા મળશે. આજે કાર્યક્ષેત્રે બદલાવ આવે તેવા યોગો છે. આજે તમારું પરિવર્તન, ટ્રાન્સફર થવાની શક્યતાઓ છે. તમારું માનસિક સ્થિતિ આજે બેચેની વળી જોવા મળી શકે. તમારું મન થોડી બેચેનીનો અનુભવ કરી શકે એમ છે. તો સાથે આજે ઉદર વિકાર એટલે પેટ સંબંધિત પીડા થવાની કે તકલીફ થવાના યોગો પણ છે. ખાનપાનમાં સાવચેતી રાખવી વધારે આવશ્યક છે.
તો આજે સંતાનો સાથે મતભેદ થવાથી ચિંતામાં વધારો થશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ કથ્થઈ બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શનિ મંદિરમાં દર્શન કરવા અને તેલનું દાન કરવું કે તેલ ચડાવવું હિતાવહ રહેશે. વાત કરશું આગળની રાશિ, મિથુન રાશિ. રાશિ ચક્રની આ ત્રીજી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે શ્વસન સંબંધિત સમસ્યાઓ જેમ કે શરદી, ખાંસી થવાની સંભાવનાઓ પ્રબળ છે. તો સાથે અશુભ સમાચાર આજે પ્રાપ્ત થઈ શકે એ પ્રકારના પણ યોગો બની રહ્યા છે. આજે મનમાં થોડીક પરેશાની, થોડી બેચેની અવશ્ય રહ્યા કરશે. આજે અનાવશ્યક ધન ખર્ચથી બચવાની જરૂર રહેશે. તો સાથે કાર્યમાં આજે વિલંબ થવાના પણ યોગોની સંભાવનાઓ છે. તમારું કાર્ય આજે સરળતાથી નહીં થાય, ડિલે થઈને થાય એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરીએ ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે વાદળી રંગ. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે જાંબલી કલરના પુષ્પોથી ભગવાન વિષ્ણુ અથવા શિવનું પૂજન કરવું ખૂબ મંગલકારી સાબિત થઈ શકે એમ છે. જી.
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ. રાશિ ચક્રની આ ચોથી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે વાહન સુખના યોગો બની રહ્યા છે. આજે તમારા જીવનમાં વાહન પ્રાપ્તિના સુઅવસરો બનશે. વાણિજ્ય વ્યવસાયમાં આજે વિશેષ લાભ થવાની સંભાવનાઓ પ્રબળ છે. આજે આપની જીવન સંગીની દ્વારા લાભની પ્રાપ્તિનો અવસર પ્રાપ્ત થઈ શકે, ઉત્પન્ન થઈ શકે છે. લાભના અનેક અવસર તમારા પાર્ટનર દ્વારા તમને મળી શકે. આજે મનને અનુરૂપ મહેમાનોનું ઘરે આગમન થવાની સંભાવનાઓ છે. તો સાથે આજે કોઈ સન્માનિત વ્યક્તિની મુલાકાત થઈ શકે, જે આપના માટે લાભકારી નીવડવાના યોગો છે. ટૂંકમાં દિવસ સુખકર છે. વાત કરી ઉપાયની. આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે આસમાની રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરશો? તો આજે ભગવાન ગણેશને તલના લાડુ બનાવી અવશ્ય અર્પણ કરવા, તમારી મનોકામનાઓ આજે પરિપૂર્ણ થશે. વાત કરીએ આગળની રાશિ, સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે ભાવનાત્મક રીતે આજે મજબૂત બનવાની જરૂર છે. કોઈ તમારા ભોળપણનો ફાયદો ન ઉઠાય એ બાબતે ખાસ ધ્યાન રાખવું. વેપારમાં આજે અણધાર્યો નફો થવાના પણ યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે.
જ્ઞાન માટેની પિપાસા આજે જ્ઞાન ગુરુની મુલાકાત કરાવશે, જે તમારા માટે ખૂબ જ આધ્યાત્મિક પૂરી પરિપૂર્ણતાના યોગો બનાવી રહી છે. તમારા પ્રણય જીવનમાં નવી ઉર્જાનો આજે સંચાર થઈ શકે છે. પ્રણય સંબંધોમાં પુનઃ મધુરતા વ્યાપી શકે એમ છે. પેન્ડિંગ બિઝનેસ પ્લાન શરૂ થઈ શકે એ પ્રકારના પણ ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરીએ ઉપાયની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે વાદળી રંગ. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરશો? તો આજે નાના બાળકોને ખુશ કરવા તમારા માટે શુભ સાબિત થશે. વાત કરશું આગળની રાશિ, કન્યા રાશિ. રાશિચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે તમે સકારાત્મક ઉર્જાનો અનુભવ કરી શકો. આજે પોઝિટિવ તમે ઘણા બની શકો એમ છો. આજે છેતરપિંડીના પણ યોગો છે, તો સાવચેત રહેવાની જરૂર છે. આજે વાત્સલ્ય પ્રેમનો અનુભવ થઈ શકે. મમતા, વાત્સલ્ય ભાવ તમારી અંદર વિકસી શકે છે. જીવનસાથી સાથે સંબંધોમાં ક્યાંક તણાવ આવવાની સ્થિતિ બની શકે છે, તો આજે દરેક વાતને સમજી વિચારીને એક્સેપ્ટ કરવી હિતાવ રહેશે. આજે તમારા કામની ઘણી અસર તમારા પરિવાર ઉપર પડી શકે, તો કામની વાતો ઘરે ને ઘરેની વાતો કામ પર ન કરી, ઘરે છો તો પૂરો સમય ઘરે જ આપવો તમારા માટે હિતાવ રહેશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે રાખોડી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવ રહેશે. ઉપાય, આજે હનુમાનજી મહારાજની આરાધના તમારા માટે મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ છે તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે નાની નાની બાબતો પર તમે ચીડાઈ જઈ શકો. તમારો સ્વભાવ આજે ચીડિયો થોડોક બની શકે એમ છે. આજે સાંજે ઘરે મહેમાનોનું આગમન સંભવી શકે છે.
આજનો મોટાભાગનો સમય મહેમાનોની સાથે ખરીદી વગેરેમાં વિતાવવાનો અવસર મળશે. એ જ રીતે પસાર થાય એ પ્રકારના ગ્રહમાન છે. તમને તમારા જીવનસાથી સાથે પ્રણયની ક્ષણો માણવાનો પણ પૂર્ણ અવસર આજે મળી શકે એ પ્રકારના ગ્રહો બની રહ્યા છે. આજે તમારું સ્વાસ્થ્ય બગડવાના યોગો છે, તો આરોગ્યને સાચવવું ખૂબ આવશ્યક છે. ઋતુમાં થતો બદલાવ તમારા ઉપર અસર કરી શકે છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે મરૂન રંગ. કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. ઉપાય કયો કરવો જોઈએ આજે? તો ઘરની અંદર આજે કોઈ પવિત્ર મંત્રનું ઉચ્ચારણ કરવું, શાંતિ સૂક્તના પાઠ કરવા કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિચક્રની આઠમી રાશિ છે વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ન અને ય. આવા જાતકો માટે લાગણીઓને આજે નિયંત્રિત રાખવી, ગુસ્સાને સંતુલિત રાખવો હિતાવહ રહેશે. બાળકોને ખુશ કરવા ધન અને સમય ખર્ચ કરવો પડશે, તમારા માટે ખૂબ આવશ્યક રહેશે. આજે નાણાકીય બાબતે પરિવારના સભ્યો વચ્ચે મોટો વાદ વિવાદ થવાની સંભાવનાઓ છે. જે કંઈ પણ વિવાદ થઈ રહ્યો છે ક્લિયરિટી સાથે કરશો વાત તો વિવાદ અટકી શકે છે. આજે સકારાત્મક બદલાવથી માનસિક સંતોષનો અનુભવ થતો જોવા મળી રહ્યો છે. આજે પરિવારના સાથે સમય નહીં ફાળવી શકો અને જેનું મનમાં દુઃખ પણ રહેશે. આજે થોડુંક વર્કલોડ વધારે રહેશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરેલી ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે તલની ચીક્કીનું દાન કરવું, નાના બાળકોને તલની રેવડી, ચીકી કે લાડુનું દાન કરવું ખૂબ શુભ સાબિત થશે. વાત કરશું આગળની રાશિ, ધન રાશિ. રાશિચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે તમારા મનમાં નવી ચેતનાઓ, નવી આશાઓનો આજે અવસર કે પ્રાપ્ત થઈ શકે, જાગૃત થઈ શકે છે. તમારો થોડો સમય નિસ્વાર્થ સેવામાં આજે પસાર થાય એ પ્રકારના ગ્રહમાન છે. બાળકો આજે તમારા જે બાળકો છે કે સ્પોર્ટ્સ ક્ષેત્રમાં આજે સારી કીર્તિને પ્રાપ્ત કરી શકે એ પ્રકારના પણ ગ્રહમાન છે. એ સમયે એમને પગે વાગવા ભાગવાના એટલે ઈજા થવાના પણ યોગો છે. એ બાબતે ખાસ તકેદારી રાખવાના આવશ્યકતા છે. જીવનસાથી સાથે આનંદમાં દિવસ પસાર કરવાના યોગો આજે મળી રહેશે. આજે મિશ્ર ફળદાતા દિવસ કહી શકાય. ટૂંકમાં દિવસ તમારા માટે મધ્યમ છે. વાત કરેલી ઉપાયની. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે ઘેરો લીલો રંગ શુભ સાબિત થશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે જળ સેવા કરવી, વૃક્ષોને, છોડવાઓને જળનું સિંચન કરવું અને કોઈ વ્યક્તિઓને પણ જળનું દાન કરવું મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ. રાશિ ચક્રની આ 10મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે તમારું સ્વાસ્થ્ય આજે સારું રહી શકે એ પ્રકારના ગ્રહમાન છે. આકસ્મિક ધન લાભ થવાથી ચહેરા ઉપર આજે ખુશીની અનુભૂતિ થઈ શકે. પરિવારમાં કોઈ નવા સભ્યનું આગમન થઈ શકે છે. કોઈના લગ્ન આજે સંભવી શકે. દિવસ તમારા માટે હિતાવહ રહેશે. નવી ભાગીદારી આજે તમારા માટે લાભપ્રદ આપી શકે છે. નવું ભાગીદારીમાં બિઝનેસ શરૂ કર્યો છે તો આજે લાભ અવશ્ય મળશે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. આજે સમય મહત્વપૂર્ણ છે અને આળસમાં વ્યર્થ વેડફવો ન જોઈએ. તમારા માટે આજનો દિવસ કલ્યાણકારી, મંગલકારી, લાભપ્રદ રહેશે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે કાળો સાબિત થશે. કોઈ પણ રીતે કાળા રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારે હનુમાનજી મંદિરના દર્શન કરવાની જરૂર છે. જો શક્ય હોય તો શ્વેતાર્ક સફેદ આંકડાના પુષ્પ અવશ્ય અર્પણ કરવા. વાત કરશું આગળની રાશિ, કુંભ રાશિ. રાશિ ચક્રની આ 11મી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે પરેશાન થવું, ચીડાઈ જવું આજે તમારા સ્વાસ્થ્યના માં તકલીફના કારણે સંભવી શકે છે. શક્ય એટલું જનસેવા કરવી આપના માટે હિતાવહ રહેશે, જે આપના મનને શાંતિની અનુભૂતિ કરાવી શકે છે. નજીકની વ્યક્તિ દ્વારા મહત્વનું માર્ગદર્શન મળશે, જે તમારા માટે ખૂબ જ લાભપ્રદ સાબિત થઈ શકે એમ છે. પ્રિયજનોને સ્પષ્ટપણે તમારા વિચારો આજે વ્યક્ત કરવામાં તમે સમર્થ બની શકશો. તમારા મનના જે ભાવ છે, કઈ વિચાર છે, કહી નથી શકતા તો આજે સરળતાથી કહી શકાશે. લોકોની દખલગીરી તમારા દાંપત્ય જીવનને ખંડિત કરી શકે, પીડી કરી શકે, તો લોકોની વાતોને સાંભળવી ન જોઈએ. જો કોઈ ડાઉટ હોય તો સીધો જ પતિ પત્નીએ સંવાદ કરી લેવો. દાંપત્ય જીવનને સુધારવા માટે આ કરવું હિતાવહ રહેશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરી ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે આસમાની છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી બની રહેશે. ઉપાય, આજે કાળા તલનું દાન અવશ્ય કરવું અને સેવન પણ કરવું. આજે કાળા તલને કોઈ પણ રીતે ખોરાકમાં લેવા અને કાળા તલનું દાન કરવું તમારા માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, મીન રાશિ. રાશિ ચક્રની આ 12મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે બીમારીઓથી રાહત મેળવી શકો એ પ્રકારના ગ્રહમાન છે.
વિવાદાસ્પદ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવાથી આજે નુકસાન થઈ શકે, તો આ બાબતે બચવું, ટાળવી આવી મુદ્દાઓની ચર્ચા હિતાવહ રહેશે. પ્રિયજનો સમક્ષ ભાવનાઓને વ્યક્ત કરવામાં ક્યાંક ના ક્યાંક મુશ્કેલીનો અનુભવ થઈ શકે છે. આજે કાર્યસ્થળ પર તમારા કાર્યમાં પ્રગતિ જોવા મળી શકે છે. આજે કામમાં વેગ આવી શકે. દિવસની શરૂઆત મધ્યમ રહેશે, પણ જેમ જેમ દિવસ આગળ વધે એમ એમ લાભના અવસરો અવશ્ય પ્રાપ્ત થશે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે સફેદ રહેવાનો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે ધાર્મિક પુસ્તકોનું વાંચન કરવું ખૂબ આવશ્યક સાબિત થશે. આપણા માટે કલ્યાણકારી રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક 1 અને ભાગ્યાંક 3 બની રહ્યો છે. 1 અને 3 એટલે ગુરુ અને સૂર્યનો યોગ છે. આજે તમને સારામાં સારું માર્ગદર્શન પ્રાપ્ત થઈ શકે, સારામાં સારી ગાઈડન્સ મળી શકે એ પ્રકારના ગ્રહમાન છે, જેના કારણે તમારા કાર્યોમાં સફળતાના યોગો બનશે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
આજે તિલકુંદ ચોથ અર્થાત ભગવાન ગણપતિનો અવતરણ દિવસ, જે દિવસે માતા પાર્વતીએ ગણેશજીનું અવતરણ કર્યું હતું પોતાના શરીરના મેલ દ્વારા, એ દિવસ એટલે મહાસુદ ચોથ. તો આજના દિવસે ભગવાન ગણેશજીનું અવતરણ થયેલું. તિલકુંદ ચતુર્થી પર ભગવાન ગણેશ અને ચંદ્રની પૂજા કરવામાં આવે છે. તિલકુંદ ચતુર્થીનું વ્રત કરવાથી નોકરી ધંધાને લગતી સમસ્યાઓ દૂર થાય છે, માનસિક શાંતિ મળે છે અને ઘરમાં સુખ શાંતિના યોગો બનતા જોવા મળે છે. માઘ માસના કારણે આ ચતુર્થી તિથિને દાન વિશેષ મહત્વ છે. આ દિવસે ભગવાન ગણેશને તલ અર્પણ કરવા, તલના લાડુ બનાવી અર્પણ કરવા અને લોકોમાં વિતરણ પણ કરવા. આજે માઘ માસમાં મહા મહિનો એટલે તલનું દાન, તલનું સેવન, તલના તેલનું સેવન ખૂબ લાભપ્રદ છે. તો આ માસમાં ગણપતિનું અવતરણ કરે આજે ભગવાન ગણેશજીને લાડુ જે અર્પણ કરે, તલના અર્પણ કરવા અને એનું વિતરણ પ્રસાદ તરીકે લોકોમાં કરવું કલ્યાણકારી સાબિત થાય. તો સાથે સાથે જરૂરિયાતમંદ લોકોને તમે ઊનના વસ્ત્ર, કપડાં, ધાબળા, ભોજન કંઈ પણ વસ્તુનું દાન કરી શકો, જે આપના માટે મંગલકારી છે. પણ ખાસ કરીને આજે તલમાંથી નિર્મિત વસ્તુનું સેવન કરવું, દાન કરવું ખૂબ મંગલકારી સાબિત થઈ શકે. આજના દિવસે તિલકુંદ ચતુર્થી વ્રત કરવું, ઉપવાસ કરવો, સાંજના સમયે પૂજન કરવું અને તલનું દાન કરવું ખૂબ લાભપ્રદ સાબિત થઈ શકે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
વાત કરીશું આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. નોંધી રાખીએ આ મંત્ર. ઓમ અંજની સુતાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો મારુતિ પ્રચોદયાત. હનુમાનજીનો આ ગાયત્રી મંત્ર છે. આનો જાપ કરવાથી આજના દિવસે આવતા વિઘ્નો દૂર થશે અને કાર્યમાં સરળતા આવી શકે. આપનો દિવસ મંગલમય બની રહે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.